કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના વિસનગર આગમનથી દિવાળી જેવો માહોલ સર્જાયો. વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ફરીથી કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. ઋષિકેશ પટેલે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી તરીકેનો પદભાર સંભાળ્યો છે. વિધિવત ચાર્જ સંભાળ્યા બાદ ઋષિકેશ પટેલ વિસનગરમાં પરત ફરતા વિસનગરમાં ભાજપના કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ઉત્સાહભર્યા માહોલમાં જાણે દિવાળી આવી હોય તેવું વાતાવરણ સર્જાયું હતું.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને આદરણીય નડ્ડાજી અને ગુજરાતના નેતૃત્વએ પણ મારા ઉપર વિશ્વાસ મૂકી ફરીથી જવાબદારી સોંપી છે. ખાતરીપૂર્વક હું એટલું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસને વળગી રહીને કામ કરી રહી છે અને આવતા સમયમાં પણ આદરણીય પટેલ સાહેબની, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર આ જ દિશામાં આગળ વધશે.